તો આ તરફ નડિયાદ મહાનગરપાલિકાના અણઘડ આયોજનની પોલ ફરી એકવાર ખુલ્લી પડી છે, જેના પરિણામે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના એનઈએસ સ્કૂલથી ખોડિયાર ગરનાળા સુધીના માર્ગ પર ગટર લાઇનની કામગીરી માટે ખાડા ખોદી દેવામાં આવ્યા હતા, પરંતુ કામ પૂરું કર્યા પછી યોગ્ય રીતે પુરાણ કરવાનું તંત્ર કદાચ ભૂલી ગયું હોય તેમ અવારનવાર પડતા વરસાદને કારણે રસ્તાઓ કીચડ ભર્યા અને ખાડાઓમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તાજેતરમાં કઠલાલ તાલુકાના અપરુચી ગામથી પરિવાર સાથે નડિયાદની ખાનગી હોસ્પિટલમાં દવા લેવા આવેલા એક પરિવારની ઇકો કાર ખાડામાં ફસાઈ હતી. તો ચાલુ વરસાદમાં પરિવારની મહિલાઓ અને બાળકો લગભગ 2થી 3 કલાક સુધી તંત્રની રાહ જોતા રહ્યા અને અંતે નડિયાદ મહાનગરપાલિકાના ટ્રેક્ટરની મદદથી ગાડીને બહાર કાઢવામાં આવી હતી, પરંતુ આ દરમિયાન પરિવારને ભારે હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો.
હતું કે અમે દવા લેવા આવ્યા મારા વાઈફની, અને દર વખતે આ રોડે નીકળીએ છીએ અમે. તો દર વખતે નીકળીએ તો ખ્યાલ ગાડી ઓવરટેક કરતા હતા અને ગાડી મેં સાઈડમાં દબાઈ તો ગાડી ફસાઈ ગઈ સાઈડમાં. એ છેલ્લા 2 કલાકથી અમે મથીએ પણ ગાડી નીકળતી નથી. હવે મારો ફેમિલી સંગાત છું. હવે મારો ફેમિલી ચાલતા ચાલતા 1 કિલોમીટર ત્યાં જ્યાં દવા લઈને પાછા આવ્યા ત્યાં હજુ ગાડી નીકળી નહીં અને મારો પરિવાર અત્યારે પલળે છે.